નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના મોટા મુંજિયાસર ગામની પ્રાથમિક શાળામાં 40 વિદ્યાર્થીઓએ બ્લેડ વડે પોતાના હાથ પર કાપા માર્યા, જેનાથી સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગયો. આ ઘટનાનો સૂત્રધાર ધોરણ 7નો એક વિદ્યાર્થી હોવાનું સામે આવ્યું છે, જેણે વિડીયો ગેમના પ્રભાવ હેઠળ અન્ય વિદ્યાર્થીઓને બ્લેડથી કાપા મારવાનું ટાસ્ક આપ્યું હતું. આ વિદ્યાર્થીએ દરેકને 10 રૂપિયાની લાલચ આપી અને ઘરે આ બાબતે ન જણાવવાની ધમકી પણ આપી હતી. આ ઘટના 8 દિવસ પહેલા એટલે કે 23 માર્ચ આસપાસ બની હોવાનો દાવો છે. આ ઘટના પ્રકાશમાં આવી જ્યારે બે વાલીઓએ ગ્રામ પંચાયતનું ધ્યાન દોર્યું. વાલીઓએ શાળાની બેદરકારીને જવાબદાર ગણાવી, જ્યારે શિક્ષકોએ જવાબદારી વાલીઓ પર ઢોળી દીધી. ગામના સરપંચે શાળા સંચાલકો સામે કાનૂની કાર્યવાહીની માગણી કરી છે. આ શાળામાં 300 વિદ્યાર્થીઓ ભણે છે, જેમાં આસપાસના ગામોના બાળકો પણ સામેલ છે અને આ ઘટનાએ સમગ્ર સમાજમાં આઘાત અને ચિંતા પેદા કરી છે. શિક્ષણ રાજ્યમંત્રીએ પ્રાથમિક શિક્ષણાધિકારી સાથે ટેલિફોનિક વાતચીત કરી અને આ મામલાની ગંભીરતાને ધ્યાને લઈ તપાસનો આદેશ આપ્યો છે. પોલીસે પણ આ ઘટનાની તોતિંગ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ ઘટના વિડીયો ગેમના પ્રભાવથી પ્રેરિત હોઈ શકે છે, જેમાં બ્લુવેલ અને પબજી જેવી ગેમ્સની અસરની શંકા વ્યક્ત કરાઈ છે. તપાસ પૂર્ણ થયા બાદ જ આગળની કાર્યવાહી નક્કી થશે. ગુજરાત સરકારે આરોગ્ય કર્મચારીઓ દ્વારા તેમની વિવિધ માગણીઓને લઈને ચાલી રહેલા આંદોલનને દબાવવા માટે કઠોર પગલાં લેવાનું નક્કી કર્યું છે અને તેની અમલવારી શરૂ કરી દીધી છે. આંદોલનમાં ભાગ લેનારા આરોગ્ય વિભાગના કર્મચારીઓ સામે કાર્યવાહી કરતા રાજ્યના 8 જિલ્લાઓમાંથી 2000થી વધુ કર્મચારીઓને તેમની નોકરીમાંથી બરતરફ કરવામાં આવ્યા છે, જે એક મોટો આંચકો છે. બરતરફી ઉપરાંત 1000થી વધુ કર્મચારીઓ સામે ખાતાકીય તપાસ અને કાર્યવાહી શરૂ કરવાનો આદેશ જારી કરવામાં આવ્યો છે, જેનાથી તેમની કારકિર્દી પર લાંબા ગાળાની અસર થઈ શકે છે. સરકારના આ કડક પગલાઓને કારણે આંદોલનમાં સામેલ કર્મચારીઓમાં ભારે ગુસ્સો અને અસંતોષ ફેલાયો છે, જે આગામી દિવસોમાં વિરોધને વધુ તીવ્ર બનાવી શકે છે. સરકારે સ્પષ્ટપણે જણાવ્યું છે કે આરોગ્ય સેવાઓમાં કોઈપણ પ્રકારનો વિક્ષેપ સહન નહીં કરવામાં આવે અને જનતાના હિતમાં આવી કાર્યવાહીઓ અનિવાર્ય છે, જેથી સેવાઓ સુચારુ રીતે ચાલે. અમદાવાદના વસ્ત્રાલના 22 વર્ષીય અનિલ હડિયાને ગત જુલાઈમાં સરખેજ શાંતિપુરા સર્કલ ખાતે હેલ્મેટ વગર એક્ટિવા ચલાવતા ટ્રાફિક પોલીસે રોકી દંડ ફટકાર્યો હતો. તેને 15 મિનિટમાં મેસેજ આવ્યો, પરંતુ મેટ્રો કોર્ટની વેબસાઇટ પર 10,50,000નો મેમો જોઈ પરિવાર આઘાતમાં મુકાયો. આખરે કોર્ટ કચેરીના ધક્કા બાદ અનિલે પિતા સાથે શાહીબાગ કમિશનર કચેરીએ રજૂઆત કરી. ટ્રાફિકના ઉચ્ચ અધિકારીએ આને ટેકનિકલ ભૂલ ગણાવી સમસ્યા હલ કરવાની બાંહેધરી આપી.
ગુજરાત વિધાનસભામાં કલાકારોને આમંત્રણ આપવાના મામલે લોકગાયક વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી હતી, કારણ કે તેમને અને ઠાકોર સમાજના અન્ય કલાકારોને બોલાવવામાં નહોતા આવ્યા. આ અંગે હિતુ કનોડિયાએ નિવેદન આપતા કહ્યું કે વિક્રમ ઠાકોરને સૌથી પહેલું આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ તેમણે હજુ સુધી આવવા માટે સહમતિ દર્શાવી નથી. તેમણે એમ પણ જણાવ્યું કે અમુક કલાકારો શૂટિંગમાં વ્યસ્ત હોવાથી આવી શક્યા નથી. 27 માર્ચે ગુજરાત વિધાનસભામાં ગુજરાતી ફિલ્મ અને સાંસ્કૃતિક ઇન્ડસ્ટ્રીના લગભગ 300 કલાકારો, જેમાં એક્ટર, એક્ટ્રેસ, સંગીતકારો અને વાદકોનો સમાવેશ થાય છે, તેમને આમંત્રણ આપવામાં આવ્યું છે. આમાં દરેક જિલ્લામાંથી પ્રતિનિધિત્વ કરતા કલાકારો સામેલ થશે. હિતુ કનોડિયાએ જણાવ્યું કે આવતીકાલે પણ કેટલાક કલાકારો આવવાની શક્યતા છે, જેમાં વિક્રમ ઠાકોરનો પણ સમાવેશ થઈ શકે છે. વર્ષ 2019માં શરૂ થયેલી 112 ઇમરજન્સી રિસ્પોન્સ સપોર્ટ સિસ્ટમ ગુજરાતના નાગરિકોને એક જ નંબર પર પોલીસ, આગ, સ્વાસ્થ્ય, મહિલા બાળ વિકાસ અને આપદા વ્યવસ્થાપન જેવી સેવાઓ પૂરી પાડે છે. પ્રાથમિક તબક્કામાં ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, મોરબી, છોટાઉદેપુર, બોટાદ, અરવલ્લી અને મહીસાગરમાં શરૂ થયેલી આ સેવા હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સમગ્ર રાજ્યમાં વિસ્તરશે. સમગ્ર રાજ્યમાં સેવા પહોંચાડવા એકીકૃત કંટ્રોલ એન્ડ કમાન્ડ સેન્ટર અને IT infrastructure તૈયાર થઈ રહ્યું છે, જે રિયલ ટાઈમ મોનિટરિંગ સક્ષમ બનાવશે. 500 જનરક્ષક પીસીઆર વાન ફાળવાશે અને કર્મચારીઓને ડિજિટલ તાલીમ આપવામાં આવી રહી છે, જેથી ઇમરજન્સી રિસ્પોન્સ વધુ સશક્ત બને. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી 2003થી શરૂ થયેલા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ અંતર્ગત 27 માર્ચ 2025ના ગુરુવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં રાજ્યકક્ષાનો જનફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે. નાગરિકો સવારે 9:30થી 12 સુધી ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ 2 ખાતે રજૂઆતો કરી શકશે. દર મહિનાના ચોથા ગુરુવારે યોજાતા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નાગરિકોની રજૂઆતો અને ફરિયાદો સાંભળશે. તેઓ જનસંપર્ક એકમમાં ઉપસ્થિત રહીને અરજદારોની સમસ્યાઓનું ઓનલાઈન નિવારણ કરશે. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી રામકૃષ્ણદાસે ભાગવત કથામાં કહ્યું કે દ્વારકામાં ભગવાન નથી, વડતાલમાં છે અને ગુગળી બ્રાહ્મણોને લોભી ગણાવ્યા. આ ઉપરાંત શ્રીજી સંકલ્પ મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદજી સ્વામીની વાતો પુસ્તકમાં પણ દ્વારકાના ભગવાનને નકારતો ઉલ્લેખ થયો, જેનાથી હિન્દુ ભક્તો અને ગુગળી બ્રાહ્મણ સમાજમાં રોષ ફેલાયો. દ્વારકામાં જગત મંદિરના પૂજારીઓ, ગુગળી બ્રાહ્મણો અને હિન્દુ સંગઠનોએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રેલી કાઢી સ્વામી રામકૃષ્ણદાસ હાય હાય જેવા નારા લગાવ્યા અને આવેદન આપ્યું. તેમણે 48 કલાકમાં પગલાં, વિવાદિત સાહિત્યની હોળી અને માફીની માગણી કરી નહીં તો વડતાલમાં ઉગ્ર આંદોલનની ચેતવણી આપી. નવસારીમાં 8 વર્ષ બાદ Navsari Premier League NPL cricket tournament 29 માર્ચે લુન્સીકુઈ મેદાન ખાતે યોજાશે, જેમાં બોલિવૂડ અભિનેતા રાહુલ રોય અને ભૂતપૂર્વ ક્રિકેટર નયન મોંગિયા હાજરી આપશે. સાથે રોમાંચક મેચો, મનોરંજન અને સ્થાનિક સંસ્કૃતિનું પ્રદર્શન થશે.
ઉનાળાની શરૂઆત સાથે વડોદરાની શ્રવણ સેવા ફાઉન્ડેશનના 20 યુવાનોએ સતત બીજા વર્ષે પાંજરાપોળની ગાયોને 2001 કિલો કેરીનો રસ ખવડાવ્યો. નીરવ ઠક્કરે જણાવ્યું કે ગૌમાતા કેરીના રસની હકદાર છે, જે માટે 1400 કિલો કેરીઓ ખરીદીને રસ તૈયાર કરવામાં આવ્યો અને સયાજીપુરા પાંજરાપોળમાં પીરસાયો. સંસ્થાનું કહેવું છે કે ગાયો માટે અલગ ભોજન કાઢવાની પ્રથા આપણી સંસ્કૃતિનો હિસ્સો હતી, જે હવે ભૂલાઈ રહી છે. લોકોને આ રિવાજ યાદ અપાવવા યુવાનોએ જહેમત ઉઠાવી બજારમાંથી કેરી ખરીદીને રસ કાઢી ગાયોને ભોજન કરાવ્યું. અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર સોનાની દાણચોરીના કિસ્સા વધી રહ્યા છે, જ્યાં સોમવારે અબુધાબીથી જીન્સમાં છુપાવેલું 2.76 કરોડનું સોનું અને 25 માર્ચે એક મહિલાના લેગિંગ્સમાંથી 34.73 લાખનું 383 ગ્રામ સોનું જપ્ત થયું, જે દર્શાવે છે કે સોનાના ભાવ વધવાથી દાણચોરીનું પ્રમાણ પણ વધ્યું છે.